મને તો આવડતું નહીં સુધી બનાવતા એ તો.
તમાકુ ખાવા જોઈએ છે, બનાવતો નહીં આવતો?
સાચે મને નહીં આવડતું. હું જોવે હું તે આવે મસડે એમ તો એ રહી જાય.
રોજની કેટલી ખાવા જોઈએ છે? કે આવો તો બબ્બે મિનિટે ખાય છે.
હા, રોજની બે.
રોટલી બે.
હા.
બે પેકેટ.
એ બે જ થાય.
અહીંયા આટલા.
આ બે, આ બે.
એ આ તો આટલા શું મય.
અને એક નાઇટની.
એ.
અને વિમલો કેટલી ખાવ છો?
100 રૂપિયા.
અને આ જારીઓ?
ના.
જ્યારે બી 100 રૂપિયા.
ના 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 ના, એટલી બધી નહીં આપણી. અહીં તો આખા દાડીની એક જ મીરાય.
કઈ રીતના ખાવાની?
હા.
એને ઘસવાની, ચૂના નાખીને.
આજુ વાત વીર જ જાય માર તો.
હા.
આવું અમુક કરવા જાય તા.
હા હા, ખાવા રોજની 10 જોઈએ છે, નાટક કરો.
પણ આ વીર જાય માર તો, મને આવડતું જ નહીં પેલી વાત તો.
તો પણ તમને ખાવાથી મળે શું? કેવો અસર એમ? નશો ચરે, નશો ચરે?
નચો છે.
તને કેવો જારિયા ચરે?
એ એવું હતું.
મગજ સ્થિર રહે એમ.
આનાથી?
હા.
પછી પ્રેશર આવે?
એવું ના.
મને તો અડધું તો આવડ્યું જ નહીં પેલી.